નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું kishan pindariya. આજના મહત્વના સમાચારોની આપણે વાત કરીએ તો આજનો આ આખો વિડીયો છે એ જણસીઓના ભાવને લઈને રહેશે. અત્યારે ભાવ કેવા છે, આવનારા દિવસોમાં bhav keva rehse એ બધી માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવશું. વિડીયોના હરેક શબ્દોને પકડવાનો પ્રયાસ કરજો, કારણ કે આ વિડીયોની અંદર તમને ઘણી બધી માહિતી જોવા મળશે. એટલે વિડીયોને પહેલાં તો લાઇક કરી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર કરવાની પણ જવાબદારી તમારી. આજના વિડીયોમાં આપણે મિત્રો ચણાના ભાવ કેવા છે એની વાત કરશું, આવનારા દિવસોમાં ચણાના ભાવ કેવા રહેશે એની વાત કરશું. જીરામાં પચાસ ટકાનો ઘટાડો થયેલો છે, પચાસ ટકા કરતાં પણ વધારે ઘટાડો થયેલો છે, તો એના ભાવ કેવા રહેશે. ત્યારબાદ લસણ બજાર ઉપર પણ આપણે નજર કરશું. ઘઉંની મોટી બધી ખરીદી ટેકાના ભાવે થવાની છે, તો એના પણ બધા આંકડા મેળવશું અને કઈ રીતે ભાવ રહેશે એની પણ માહિતી મેળવશું. ત્યારબાદ ધાણામાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, તો એ પણ જરૂરથી માહિતી મેળવશું. આ બધી માહિતી હું તમને આપીશ. સોનાના બજાર ભાવ કેવા છે એની વાત કરશું, ત્યારબાદ ચણાની વાત કરશું, ઘઉંની પણ વાત કરશું, જેમ કહ્યું એમ એ જ રીતે લસણ, ત્યારબાદ ધાણા, ધાણી અને આ વર્ષે જીરાના ભાવ કેવા રહેશે બધી માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવશું. ઘણી બધી ડિટેલ આ વિડીયોમાં મેળવેલી છે અને ઘણી બધી મહેનત પણ કરેલી છે, એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો, નીચે કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં. જો બે હજાર પ્લસ લાઇક હશે અને ત્રીસ હજાર પ્લસ વ્યૂઝ હશે તો આવનારા અઠવાડિયામાં પણ આપણે આવો જ એક સર્વે લઈને તમારી સામે આવશું અને આ સર્વેની અંદર તમને ઘણી બધી જણસીઓને લગતી માહિતી જોવા મળશે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. સૌથી પહેલા તો સોનાના ભાવ કેવા છે એની વાત કરીએ. સોના ચાંદીના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસના બજેટમાં સોના ચાંદી પર કસ્ટમ ડ્યુટી લગાવવામાં આવી હતી અને ત્યાર પછી સોના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો. હાલ સોના ચાંદીના ભાવની જો વાત કરીએ તો બજારમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજના સોના ચાંદીના ભાવની જો વાત કરવામાં આવે, એના ઉપર એક નજર કરીએ તો બાવીસ કેરેટ સોનાના આજના દસ ગ્રામના ભાવ એકસઠ હજાર એકસો ચાલીસ રૂપિયા જોવા મળેલા છે અને એ જ રીતે ચોવીસ કેરેટ સોનાની જો વાત કરીએ તો ચોસઠ હજાર બસો રૂપિયા ભાવ આજે જોવા મળેલા છે. એ જ રીતે ચાંદીના ભાવની એક કિલાની જો વાત કરીએ તો ઇઠ્ઠોતેર હજાર પાંચસો રૂપિયા ભાવ જોવા મળેલો છે. તો આ હતા આજના સોના ચાંદીને લગતા સૌથી મહત્વના સમાચાર. આગળ વાત કરીએ, ચણા બજારનો મોટો સર્વે સામે આવી રહ્યો છે. ચણાના હાલ બજારના ભાવ છે તે ટેકાના ભાવ કરતા ઊંચા ભાવ જોવા મળી શકે એવી કૃષિ યુનિવર્સિટી દ્વારા એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે. વિશ્વના લગભગ પચાસ ટકા જેટલા દેશોમાં ચણાનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. ભારત વિશ્વના ઉત્પાદનમાં સિત્તેર ટકા યોગદાન આપતો સૌથી મોટો ચણા ઉત્પાદક દેશ છે. ચાલુ વર્ષે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચણાનો વાવેતર વિસ્તાર ઘટીને એકસો ચાર પોઈન્ટ ચુમ્મોતેર લાખ હેક્ટર થયેલો છે, જે ગયા વર્ષે એકસો સાત પોઈન્ટ નેવું લાખ હેક્ટર હતો. એનો મતલબ એ છે કે ગયા વર્ષે જે ચણાનું વાવેતર થયું હતું એના કરતાં આ વર્ષે વાવેતર છે ઓછું થયેલું છે અને આ વર્ષે ઉત્પાદનની જો વાત કરીએ તો થોડું ઘટી અને એકસો એકવીસ પોઈન્ટ એકસઠ લાખ ટન જેટલું ઉત્પાદન આ વર્ષે થવાની સંભાવનાઓ રહેલી છે. જે ગયા વર્ષની વાત કરીએ તો એકસો બાવીસ પોઈન્ટ સડસઠ લાખ ટન જેટલું ઉત્પાદન ગયા વર્ષે જોવા મળેલું હતું. ત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના અર્થશાસ્ત્રીઓ દ્વારા એવો અંદાજ બહાર પાડવામાં આવ્યો છે કે આ વર્ષે ચણાના ટેકાના જે ભાવ છે તેના કરતાં બજારના જે ભાવ છે તે ઊંચા જોવા મળી શકે. બાકી તો આવનારા દિવસોમાં હવે જાણશું કે ચણાના ભાવ આવનારા દિવસોમાં કેવા રહી શકે છે. કૃષિ યુનિવર્સિટી દ્વારા જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે તે સાચો પડે છે કે કેમ એ બધી માહિતી આવનારા દિવસોમાં આપણે જોવા મળશે. એ જ રીતે આગળ વાત કરીએ હવે ઘઉંની ટેકાના ભાવે મોટી બધી ખરીદી થવાની છે. ખાસ તો જે સમાચારો મળી રહ્યા છે એમાં ત્રણસો વીસ લાખ ટન ઘઉંની ખરીદીનો લક્ષ્યાંક આ વર્ષે સરકાર દ્વારા રાખવામાં આવેલો છે. દેશમાં ઘઉંના બહોળા પ્રમાણમાં ઉત્પાદન થવાના અંદાજો સામે આવી રહ્યા છે, ત્યારે સરકાર તરફથી ઘઉંની ટેકાના ભાવે કેટલી ખરીદી કરવી તેના આંકડાઓ બહાર પાડવામાં આવ્યા છે. જેમાં ગત વર્ષે લઘુત્તમ ટેકાના ભાવ હેઠળ ખેડૂતો પાસેથી બસો બાસઠ લાખ ટનની ખરીદી કરવામાં આવી હતી, જે સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસ એટલે કે આ ચાલુ વર્ષની સિઝન માટે અનાજની ટેકાના ભાવે ખરીદીનો લક્ષ્યાંક વધારીને ત્રણસોથી ત્રણસો વીસ લાખ ટનનો કરી દેવામાં આવ્યો છે. જેમાં મોટાભાગના રાજ્યોમાં પંદર માર્ચ સુધીમાં ટેકાના ભાવે ઘઉંની ખરીદી છે તે ચાલુ થઈ જવાના અંદાજો સામે આવી રહ્યા છે. તો તો ઘઉંની બજાર અને ભાવને લઈને મહત્વના સમાચાર આજે આપણી સામે આ આવી રહ્યા હતા. એ જ રીતે આગળ વાત કરીએ હવે લસણ બજારની. લસણ બજાર કઈ રીતે ચાલી રહી છે? લસણના ભાવમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. લસણની બજારમાં ભાવ ધીમી ગતિએ નીચે આવી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. હાલમાં ગુજરાતના નવા લસણની ખાસ આવકો નથી અને હોળી બાદ આ આવકો છે એમાં વધારો થવાની સંભાવનાઓ પણ રહેલી છે. હાલના સંજોગોમાં લસણના ભાવમાં વધુ ઘટાડાની સંભાવનાઓ દેખાતી નથી, પરંતુ આવકો કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. એ જ રીતે આગળ વાત કરીએ ધાણા ધાણીના બજાર ભાવ કેવા રહેલા છે અને આવનારા દિવસોમાં ભાવ કેવા રહી શકે. ધાણા અને ધાણીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. શિયાળુ સિઝનને પાકેલી લગભગ બધી જ જણસીઓની આવકમાં વધારો થતા ભાવોમાં ઘટાડો નોંધાયો છે. ત્યારે ધાણા અને ધાણી એક એવી જણસી છે કે જેની આવકના વધારા સાથે બજાર ઘટવાને બદલે રાજ્ય બહારની ખરીદીને લીધે બજારમાં કરંટ આવ્યો છે.
જૂના ધાણાની પાઇપલાઇન ભરેલી છે, માર્કેટમાં એની પણ વેચવાલી ધીમી ગતિ આવી રહી છે. જૂના ધાણામાં બજાર બારસોથી લઈ અને પંદરસોની રેન્જમાં ટકેલી છે. ત્યારે નવા ધાણાની જો વાત કરીએ તો સરેરાશ સત્તરસો રૂપિયા નવા ધાણાના અને જો કલરવાળી ધાણીની વાત કરીએ તો ત્રણ હજારની આસપાસ આ વર્ષે ધાણીની બજાર જોવા મળી રહી છે અને આ ભાવ છે તે સારામાં સારો ભાવ આ વર્ષ માટે કહી શકાય. એ જ રીતે આગળ વાત કરીએ હવે જીરાના bhav keva rehse અને જીરાની બજાર અત્યારે કઈ રીતે ચાલી રહી છે. જીરાની બજારમાં નરમાઈનો માહોલ છે. આ વર્ષે જીરાના બજાર પર ખેડૂતોની નજર છે, ત્યારે નવી સિઝનની જીરાની બહોળી આવક થઈ રહી છે અને આવકો વધવાને કારણે બજારમાં દિન પ્રતિદિન નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. ઊંઝાગંજ બજારમાં આવક વધીને પિસ્તાલીસ હજારથી અડતાલીસ હજાર બોરી સુધી પહોંચી ગઈ છે. ચાલુ વર્ષે જીરાનું ઉત્પાદન એકથી લઈ અને એક પોઈન્ટ દસ કરોડ બોરી થવાનો અનુમાન લગાવવામાં આવી રહ્યો છે. કમોસમી વરસાદની કોઈ મોટી અસર ના હોવાને કારણે આ અંદાજ સાચો સાબિત થાય તેવી સંભાવનાઓ વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ હતા આજના ખેડૂતોને લગતા સૌથી મહત્વના સમાચાર. આશા કરું છું કે વિડીયોમાંથી ઘણી બધી માહિતી તમને મળી હશે. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે બધા ખેડૂતો માટે આ માહિતી ખૂબ જ જરૂરી છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.